આમ તો ભારતની અંદર એવો દાખલો પહેલીવાર બન્યો હશે અને છેલ્લા ઘણા વર્ષોથી બની રહ્યો છે. સાહેબ હમણાં અહીંયા વાત કરતા હતા એ રીતે કે કોઈ વ્યક્તિનો જન્મદિવસ હોય અને જન્મદિવસ આવી રીતે મનાવાતો હોય એવો ભારતની અંદરનો આ પહેલો દાખલો છે કે આવી રીતે પણ જન્મદિવસને મનાવી શકે. કેમ કે જનરલી આપણે આપણા પરિવારના નજીકના સગા સંબંધી સારામાં સારી હોટલમાં પાર્ટી આપીએ, કેક કટિંગ કરીએ, ક્યાંક બહાર જઈએ, ફરવા જઈએ, ફેમિલીને લઈને જઈએ, ગામ માટે કરીએ, પરિવાર માટે કરીએ, પણ સમગ્ર સમાજ માટે કોઈ પોતાના જન્મદિવસને સેલિબ્રેટ એ પણ ઘણા વર્ષોથી અલગ અલગ રીતે કરતા હોય એવો દાખલો આખા ભારતની અંદર ભાવનગરની અંદર દિવ્યેશભાઈ બેસાડ્યો છે. અને એટલા માટે શક્ય બને છે કેમ કે હરેક બર્થડેની અંદર એમના જે વિચારો છે એ વિચારોને સાથ અને સહકાર આપવા માટે તમે બધાનો પ્રેમ હર પલ હર ક્ષણ મળતો રહેતો હોય છે. ચાર વાગ્યાનો સમય હતો, આમ તો અમે મેટ્રો સિટીમાં પણ પ્રોગ્રામ કરતા હોય તો સાડા ચારે ક્રાઉડ આવે, પણ અહીંયા પહેલી વાર એવું બન્યું કે ચાર વાગ્યાનો પ્રોગ્રામ હોય ને પોણા ચારે લગભગ હોલ પેક થવાની તૈયારી હોય. સિટિંગ સાડી સાતસો આઠસોનું છે, પણ લગભગ હોલની અંદર હજાર કરતાં વધારે લોકો હોય. આ દાખલો પણ ભાવનગર જ બેસાડી શકે, બીજું કોઈ શહેર ન બેસાડી શકે. તમારા વિશે અને ભાવનગર વિશે વાત કરીએ તો મને અપાયેલો સમય લગભગ એમાં જ જાય, તો આપણે વાતના મુદ્દાની તરફ આવીએ. જેવી રીતે વિડીયોમાં તમે જોયું, હું તમારી સાથે જે વાત કરવાનો છું અહીંયા લગભગ લગભગ કોલેજના એફવાય એસવાય ટીવાયના વિદ્યાર્થીઓ બેઠા છે. કોલેજના એફવાયમાં હોય એવા કેટલા વિદ્યાર્થી? ખૂબ સરસ. સેકન્ડ યરમાં હોય એવા? ખૂબ સરસ. બીજી વારમાં બીજા વર્ષે આવ્યા હોય એવા? હા, પાયો મજબૂત કરવાનો હોય ને ભાઈ, હા, નહીંતર પાયા હલી જાય. અચ્છા, ટીવાયમાં હોય એવા? ખૂબ સરસ. બારમામાં અભ્યાસ કરતા હોય એવા? અતિ સુંદર. જે કંઈ કરતા જ ન હોય ને આવ્યા હોય એવા? વાહ, સરસ. દેશ તમારા આધાર ઉપર જ ચાલે છે. સો જય હો. My dear friends, હું તમારી સાથે જે વાત કરવાનો છું, સૌથી પહેલા તમને કહી દઉં કે કયા નંબર આવ્યો નહીં. એટલે મને સ્કૂલમાં સતત પ્રશ્ન થતા, આપણે ક્લાસમાં પહેલો નંબર, બીજા નંબર, ત્રીજા નંબરનું સન્માન થાય, અને સ્કૂલમાં સન્માન કરે, ને પરિવારે સ્નેહમિલનમાં સન્માન કરે, ને સમાજે ભેગો થતો હોય તો એનું સન્માન કરે. એટલે હર વખતે આપણે તાળી પાડવાવાળી પબ્લિકમાં સામે ઓડિયન્સમાં બેસતા. એટલે મારા મગજમાં પ્રશ્ન થતો કે આ મારા બેટા કરે શું? હું જે વિષય ભણું, ગુજરાતી, ગણિત, વિજ્ઞાન, સમાજ, English, Sanskrit, computer, account, state, eco, B history, polity, geography, physics, chemistry, maths, biology, એ જ ભણે. એમાં કોઈ અલગ વિષય કંઈ ભણતા નથી. એ આપણે જે ગણિત વિજ્ઞાનમાં ભણતા હોય કે છંદ, અલંકાર, વિભક્તિ, પ્રાસ, અનુપ્રાસ, વર્ણાનુપ્રાસ, લાંબો જોડે ટૂંકો જાય, મરે નહીં તો માંદો થાય, active, passive, direct, indirect, verb, noun, તો એ જ ભણતા હોય. એના વિજ્ઞાનમાં hydrogen, helium, lithium, beryllium, boron, carbon, nitrogen, oxygen, fluorine, neon, sodium, magnesium, એ જ ભણતા હોય. એટલું કદાચ મને ત્યારે આવડતું હોત તો નંબર આવતો હોત. આ બધું પાછળથી હું શીખ્યો છું, એટલે તમે ના માનતા કે પહેલેથી એટલો ઇન્ટેલિજન્ટ છું. તો મારો પ્રશ્ન એ હતો કે યાર આ લોકો કરે છે શું જેથી કરીને નંબર લાવે? મને કોઈ એક સમજદાર વ્યક્તિએ કીધું કે ભાઈ તમારે જેની પાસેથી જાણવું હોય એ જેણે અચીવ કર્યું હોય એને જઈને પૂછવાનું. એટલે કે મુકેશભાઈ અંબાણી બનાય કેમ એ હકીકતે આખી દુનિયામાં એક જ વ્યક્તિને ખબર છે. કોને? મુકેશભાઈને. બાકી કોઈને ખબર? બધા ગપ્પા જ મૂકે, નહીં તો બીજા મુકેશભાઈ ન થાય. અનિલભાઈને નથી ખબર એટલે તો નીલ થયા. તમને વાત સમજાય છે? એક જ વ્યક્તિને ખબર છે. એટલે મને એક સમજાયું કે ટોપર બનાય કેવી રીતે, કોઈ પરીક્ષામાં સફળતા મેળવાય કેવી રીતે, એ જેણે સફળતા મેળવી છે એને જઈને જો આપણે પૂછીએ તો કદાચ આપણને ઘણો બધો એમાં જવાબ પ્રોપર મળી શકે. બે હજાર તેરમાં મારા એન્જિનિયરિંગ દરમિયાન મેં સિવિલ એન્જિનિયરિંગ કરેલું છે. હું સિવિલ એન્જિનિયર છું, તમને નહીં લાગુ પણ છું. વર્ષ બે હજાર તેરમાં મને થયું કે ચાલો ને જેણે ટોપ કર્યું હોય એને જઈને આપણે વાત તો કરીએ. તો મેં ત્યારે એવો નિર્ણય લીધો કે દર અઠવાડિયે એક એવા વિદ્યાર્થીને મળીએ જે વિદ્યાર્થીએ જીવનમાં કંઈક અચીવમેન્ટ પ્રાપ્ત કર્યું હોય અલગ અલગ ફિલ્ડમાં. તો પહેલા વિદ્યાર્થીને મળ્યો, એમના ઘરે જાઓ, સરસ મજાના કેમેરા અને બધા મિત્રો અમે જઈએ, એની સાથે વાતચીત કરીએ, શું કરતા, કેવી રીતે કરતા, એક એક નાના નાના પ્રશ્નો જ્યાં હોલમાં બેઠેલા તમામ વિદ્યાર્થીને થઈ રહ્યા છે એવા જ નાના નાના પ્રશ્નો પૂછું. તમે સવારે ઉઠતા, સાંજે વાંચતા, મોડા સુધી વાંચતા, કેવી રીતે વાંચતા, એલાર્મ મૂકતા, મિત્ર હતા, ટ્યુશનમાં જતા, ફૂલ ડે સ્કૂલ હતી, હાફ ડે સ્કૂલ હતી, મમ્મી પપ્પા હતા, ભણેલા હતા, સપોર્ટ હતો, હોસ્ટેલમાં હતા, ટ્યુશનમાં જતા હતા, કેવી રીતે તૈયારી કરતા, વાંચેલું કેમ યાદ રાખતા, રિવિઝન કેવી રીતે કરતા, કેટલી વાર કરતા, ટાઈમ ટેબલ બનાવતા, બનાવેલું ટાઈમ ટેબલ તમારું ફોલો થતું કે નહીં, ટીવી જોતા, સિરિયલ જોતા, સિરીઝ જોતા, મૂવી એપિસોડ અનુપમા, નાયરા, ઈશિતામાં તમે અટવાતા હતા કે નહીં, તમારું આ એક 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 નાના નાના પ્રશ્ન પૂછું કે ફેસબુક, ઇન્સ્ટા, વોટ્સઅપ તમારી પાસે હતું કે નહીં, મોબાઈલ હતો કે નહીં, ઇન્ટરનેટ હતું કે નહીં, તમે નેટનો ઉપયોગ કરતા કે નહીં, તમને વાંચેલું પરીક્ષાના સમય યાદ રહેતું કે નહીં, ભૂલાઈ જતું કે નહીં, એન્ડ ટાઈમમાં પેપર પ્રેક્ટિસ કરતા કે નહીં, રિવિઝનમાં એન્ડ સુધી જતા કે નહીં, ગ્રુપમાં સ્ટડી કરતા કે નહીં, મેથ્સને કેવી રીતે યાદ રાખતા, એ ટુ ઝેડ પ્રશ્ન જેણે અચીવમેન્ટ કરેલું છે એવા દીકરાને પૂછું. હું સવાલ પૂછું એ જવાબ આપે, સવાલ પૂછું જવાબ આપે, સવાલ પૂછું જવાબ આપે, અને આખી ચર્ચાને અમે કેમેરામાં રેકોર્ડ કરીએ અને આ આખું ઇન્ટરવ્યૂ મારી યુટ્યુબ ચેનલ, સોશિયલ મીડિયાના હરેક પ્લેટફોર્મ પર મુકાય છે અને તમે બધા મિત્રોએ જોયું છે. આ વાત તમને એટલા માટે કરું છું, દર અઠવાડિયે એકને મળું, બીજા અઠવાડિયે બીજાને મળું, આવું છેલ્લા લગભગ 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 પાંચસો અઠવાડિયાથી કરું છું. દર અઠવાડિયે એકને મળું, પાંચસો અઠવાડિયાથી મળું છું, એટલે અત્યાર સુધીમાં હું પાંચસો જેટલા ટોપર દીકરા દીકરીને મળી ચૂક્યો, જેમાં બાવન અઠવાડિયે વરસ થાય એટલે લગભગ દસ વર્ષથી બધાને મળું છું. અત્યાર સુધી હું તમને વાત કરું તો દસમાના ટોપર, બારમાના ટોપર જેની સાથે હું મુલાકાત કરી ચૂક્યો, સાયન્સના ટોપર, કોમર્સના ટોપર, આર્ટ્સના ટોપર, આર્ટ્સ પછી સાયકોલોજી, સાયકાટ્રિસ્ટમાં આગળ વધ્યા હોય, કોમર્સ પછી કોઈ C A, C S, C M A foundation, intermediate ફાઇનલમાં ઓલ ઇન્ડિયા રેન્ક ગુજરાતમાં ટોપ કર્યા હોય, સાયન્સમાં A group, B group, A ગ્રુપમાં J double E mains, J double E advance, B ગ્રુપમાં નીટ, જીપમર, એમ્સ, નાટક, AIT, CAT, I E L T S, TOEFL, G R E, G P S C, U P S C, class one, class two, class three, super class three, upper class three, constable, હથિયારી, બિન હથિયારી, P S I, P I, deputy collector, collector, I A S, I P S, I R S, I F S, Indian Revenue Service, police service, forest service, foreign service, dancer, singer, actor, actress, model, script writer, director, producer, pilot, co pilot, loco pilot, TET, TAT, HBET. વાત કરું સાંજ પડે. આ બધાને મળ્યો અને મળ્યા પછી જે સમજાયું એ હવે હું તમને સમજાવું. તમને એ સમજાયું? હું શું સમજાવું?
એટલે હવે મુદ્દાની વાત ચાલુ કરું. હલો, જય હો. આ વાત મેં એટલા માટે કરી કે હમણાં હું તમને એમ કહું કે આમ કરવાનું, આમ કરવાનું, તો આમાં એક આધો કહે કે તે કર્યું, એટલે એ સવાલ આવે એ પહેલા હું કહું કે મેં કર્યું નથી, પણ જેણે જેણે કર્યું એણે કેમ કર્યું એ જાણી. અને હવે હું કહું છું કે જો તારે આમ કરવું હોય, શરત છે, જો જો જીપીએસસી પાસ કરવી હોય, જો કોન્સ્ટેબલ પીએસઆઈ પાસ કરવી હોય, જો class three, super class three, upper class three, class two, class one pass કરવી હોય તો આવી રીતે કરવાનું. પણ તે ભીષ્મ પ્રતિજ્ઞા જ લીધી હોય કે આપણે એ કોઈ પરીક્ષા પાસ નથી કરવી, તો આવું સેજ પણ નહીં કરવાનું. જય હો બાલ્કની, જય હો. ખૂબ સરસ. ચલો તો આગળ વધીએ. બધા તૈયાર છો? Yes or no? હું આખા પ્રોગ્રામમાં તમારી સાથે જે વાત કરીશ એમાં મોટા ભાગે તમારી આજુબાજુના અને તમારી મારી જેવા દીકરા દીકરીઓના ઉદાહરણથી વાત કરીશ. આખા પ્રોગ્રામમાં હું ક્યાંય સલમાન શાહરૂખ, દીપિકા આલિયાનું ઉદાહરણ નહીં આપું, કેમ કે એક કોઈને અપાય એવા નથી. રાઈટ? સો તમારે જેના એક્ઝામ્પલની જરૂર છે એવા દીકરીઓ અને દીકરાઓ માટે ના આજના પ્રોગ્રામની અંદર મારે તમારી સાથે જ્યારે વાત કરવી છે ત્યારે ભાઈ ઓનલાઈન એજ્યુકેશન એપ્લિકેશનનું લોકાર્પણનો પણ સરસ મજાનો પ્રોગ્રામ છે. ત્યારે my dear friends, સૌથી પહેલા વિદ્યાર્થીએ એક કામ કરવું પડે. તમે જે પણ કરો છો, જે કંઈ નથી કરતા એ પણ કંઈક કરે છે, એને પૂછો શું કરો, તો કે કંઈ નહીં. એટલે કંઈ નહીં પણ કંઈક કરવું તો છે જ. તમે જે કરો છો એમાં સફળતા મેળવવા માટે સૌથી પહેલું સૂત્ર જે તમારે જરૂર છે, and that is believe in yourself. મારી વાત સાંભળજો, બિલીવ ઇન your self એટલે શું? મારો મારા પરનો વિશ્વાસ. વન્સ અગેન, મારો મારા પરનો વિશ્વાસ. બધા મારી સાથે, કમાન લાઉડલી. મારો મારા પરનો વિશ્વાસ. આપણું આખું ઉલટું છે. મારો આખા ગામ પરનો વિશ્વાસ ભૂખા કાઢ નાખે, પણ મારો મારા પરનો વિશ્વાસ હોતો નથી. યાદ રાખજો મિત્રો, સફળતા માટે કોઈ પણ લેવલે સફળતા મેળવવી હોય, સફળતા માટે દુનિયાને તમારા ઉપર વિશ્વાસ નહીં હોય તો ચાલશે, પણ તને તારા પર વિશ્વાસ હોવો જોઈએ. ઉલટું, તને તારા પર વિશ્વાસ નથી ભાઈ, પણ તને આખી દુનિયા પર વિશ્વાસ છે તો કશું નહીં થાય. મારી વાત સમજજો, છેલ્લા છ બોલમાં જે કાર્યક્રમ કરવાનો છે એમાં દુનિયાને હાર્દિક પંડ્યા પર વિશ્વાસ હોય કે ન હોય એનાથી કશું નહીં થાય, પણ પંડ્યાને પોતાના પર વિશ્વાસ હશે તો આખું દેશ ગર્વ લેશે.
રમત બીજાના વિશ્વાસ પર છે જ નહીં. મારે તમારી સાથે જે વાત કરવાની છે આઠસો લોકોની વચ્ચે, એમાં આઠસો લોકોને મારા પર વિશ્વાસ હોય કે ન હોય ડઝન્ટ મેટર, પણ મને મારા પર વિશ્વાસ હોવો જોઈએ કે હું બોલી શકું. બાકી મને ન હોય, તમને આખો ખૂટી ખૂટીને વિશ્વાસ ભરેલો હોય છતાં કશું ન થાય દીકરા. આપણને બાજુવાળો જે તૈયારી કરે છે એ પાસ થઈ જશે એવો અઢળક વિશ્વાસ છે, પણ આપણે નીકળશું કે નહીં એનો સેજ પણ વિશ્વાસ નથી. હું જેટલા કલેક્ટર કક્ષાના વ્યક્તિત્વને મળ્યો છું એ ગ્રાઉન્ડ લેવલથી ત્યાં સુધી પહોંચ્યા છે, એની પાછળનું માત્ર એક કારણ છે કે લોકોને પોતાનામાં ગજબનો વિશ્વાસ હતો. એટલે યાત્રા અહીંથી થાય છે. મારે તમને કેટલાક એક્ઝામ્પલોથી વાતને સમજાવવી છે.